Surat ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં ભક્તોની અનોખી માન્યતા સાથે ભક્તિ નિહાળવા મળે છે. મંદિર ખાતે ચાલી આવતી ભક્તોની જૂની પરંપરા આજે પણ યથાવત રહેલી નિહાળવા મળે છે. રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં ભગવાન શિવને ફુલહાર સાથે જીવતા કરચલા ચડાવવાની અનોખી પરંપરા ચાલી આવી છે. પોતે રાખેલી મનોકામના પૂર્ણ થતા શિવલિંગ પર કરચલા અર્પણ કરાય છે. ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં ભક્તોની અનોખી માન્યતા સાથે ભક્તિ નિહાળવા મળે છે. મંદિર ખાતે ચાલી આવતી ભક્તોની જૂની પરંપરા આજે પણ યથાવત રહેલી નિહાળવા મળે છે.
આપનો પરિચય?
મનોજગીરી ગોસ્વામી.
આ કયું મંદિર છે, ક્યાં આવેલું છે ને શું માન્યતા છે આ મંદિર?
આ સુરતના તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ઘેલા મહાદેવ સ્વયંભૂ છે અને રામ વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને ખબર પડી કે રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એમણે અહીંયા તર્પણ વિધિ કરી છે અને સ્વયં રામચંદ્ર ભગવાને તીર મારીને શિવલિંગને ઉત્પન્ન કર્યું છે. અને આજે જે મહત્વ છે કરચલા ચડાવવાનો, જે લોકોની માનતા હોય છે કે ભાઈ કાનમાં રસી થતી હોય, એને આજે જે લોકો વરસ ધ્યાન માનતા લઈ જતા હોય, જેને સારું થતું હોય, એ આજે એની માનતા પૂર્ણ કરે છે.
કેટલા સમયથી આ પ્રથા ચાલી આવેલી છે?
આજે વર્ષોથી, આજે જ્યારે વનવાસમાં રામચંદ્ર ભગવાન નીકળ્યા ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી સ્વયં ભગવાને, ત્યારથી આ પ્રથા હજારો વર્ષથી આ ચાલી આવી છે.
આ જે પ્રસંગ છે આ મંદિરનો, કેવો માહોલ છે મંદિરમાં, કેટલા ભક્તો આવે છે?
આજે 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 હજારો ભક્તો આવીને ને આજે એના દર્શન લે છે, દર્શન કરે છે ને આજે જે લોકોની માનતા હોય છે ને આ એક જીવ જેવી વસ્તુ છે, એ વિશ્વમાં એક જ એવું મંદિર છે કે કરચલા ચડાવવામાં આવે છે.